અલ્યા આ રાઘો તો ગયો, એક તો આખો દાડી ભૂલી જાય, દર ફેરે ડખા કરે હે, ટોયકો પડવા દેજે. અલ્યા એ રાઘા તો ગયો લ્યા, હટ આવજે હટ.
નાનું ને ફરવા લઈ જાવ. એટલે આ તાર મારા કાન તો બાઈક નહીં મામા વાળા. શું લે?
ભાઈ શું તારો ભાઈ, શું મોટો ભાઈ, મોમા વાળો નહીં ભાઈ જ છું કે તારો.
ભાઈ થાય તું.
તું આખો દાડી અલ્યા ભૂલી જાય, હેરાન હેરાન કરી નાખે તારે. સારા ડોક્ટર કેમ વેલા તારી દવા કરાવી પડશે. વાત એ વાતે ભૂલી જાય ઘડી ઘડીએ. ન્યાળમાં મિલે તો સાહેબ ને પેલા કે છોકરા મારે ઘડી ઘડી ભૂલી જાય. અને હું તને શું કહું કે આજે હે ને તારો નેનો ભાઈ તને લેવા આવે, એના ઓહે રહેવા તારે જવાનું પોત દાડા.
હમ માસી વાળો?
અલ્યા ભાઈ છે તારો ભાઈ છે, નેનો ભાઈ લેવા આવે છે તને તું.
ના ના, પેલો કાચ વાળો નહીં હોય?
અલ્યા તું શું કરવા માર ખાય છે, ભાઈ છે તારો ઈ રહ્યો. અલ્યા આ રાઘે હેરાન હેરાન કરી નો છે, આ એના નેના ભાઈના કન મેલું થો રાખતો થોડા દાડા એ વેઠતો. હ તો તું જાહે તારા ભાઈ લેવા આવે એ
ના,
ચમની જાય લ્યા. આખો દાડી મને જ ખર્ચો કરાય કરાય કરવાનો, તું કોમ તો કઈ કરતો નહીં.
હું જ કાં જાઉં તો મારે એટલું જ ઉંમર ચોથી.
ઉંમરની તો તું વાત શું કરે હે લ્યા, તું કોમ કરે એ ઉંમર ના જોવાની હોય, થોડું ઘણું તો ટેકો કરે કે તાર ભાઈને.
ના, આ તો મારે હુરી હુરે ખાવાનું ભાઈ, મોટો થઈને તારી કોમ કરીને ખાવું પડે.
અલ્યા હવે પંત્રી વરનો થયો, પોત્રી વરનો, હવે ચારુજી હુરે હુરે ખાવાનું.
ચા પચાસ થવા દો.
અલ્યા પચા વર થવા દો, પચા વરે વરે તો હું મરી જાઉં લ્યા, તારથી મોટો છું પોચ વર. તો હવે તારે જવાનું, તારો ભાઈ લેવા આવે તો.
હવે કાચી વાળ તમે મારે હગું નહીં કરાવતા એટલે
અલ્યા ભાઈ શું તારો ભાઈ શું, હગું તો તને સત્તર વખત આયા જોવા, સત્તર વખત જતા રે, તું આખો દાડી ભૂલી જાય. ઘડીકમાં તાર હગું જોવા આવે હાહરાન કે ભાઈ, ભાઈને કે વેવાય, વેવાય ને કે મોમા વાળા.
પછી તો મારા કુટુંબમાં ભય થતો હતો.
અલ્યા તો બધે ભાઈ થાય તો પછી પૈણી શકું ના હોય તું.
એ તો ચોક તો હશે કે એવું હગું મારે.
હેર તાર ભાઈ આવે હે, તું જા એને લેતાય, ભૂલી મત જાજે, પાછો રસ્તો દોઢા રસ્તે મત ચડાવજે પરો, જા લેતાય. હવે લેવા જો હે રાઘો આખો દાડી અને ભૂલવાના આદતે લઈને આવે તો સારું હે, નકર મારા નાના ભાઈ નબળા રસ્તે ચડાવશે. જા દેજે ઢોરને ચાર પોણી કરું, ચારો નીરું. હા એનામાં તો ગોડા અમી થવા આયા.
ભાઈ વાળે એક દૂધની ઠેલી ચાની પત્તી મંગાવી. અલ્યા તારી, ના ના, એક વિમલ જ મંગાવી મામા વાળે. યાદ તમારી યમને આવશે, યંતર વિહારા સુનારે.
અલા ભાઈ, પેલા હરખાબાન ઘર ચોય?
હા, આ સીધા સીધા જાય, હું વળી જાજો.
આ સાહેબ, ઓ સીધું સીધું જાનું ઓમ મળવાનું.
ઓવે અલ્યા તારી માં ફઈવાળો હાલ મળ્યો, એને મને ભૂલાડી નાખ્યો. પણ મોમે વાળે શું મંગાવ્યું છે? નક્કી ઉંદેડા મારવાની દવા જ મંગાવી છે. એને પીવી છે કે પેટમાં ચાંદનું દુખે ને એને.
મને કે છે સ્ટાર્ટ. અલે આ મને ચિયો ગોળો મળ્યો તો. અને આ સાઈડ એક તો આ સાઈડ હું આખે રવડીને રવડીને આવ્યો, પણ શિયાર હરખા બન ઘર તો મન ના મળ્યું, તો હેડો થોડો આગો જઈને દેખતા આવું.
અલ્યા મેં રાઘાને મેલ્યો હે, પણ એ ભૂલી ગયો છે ને તો મહેમાનને ચોક ઊંધા રસ્તા રવડાયા છે. હા આવ્યો કે રાઘો? અલ્યા આ લઈને આવ્યો મહેમાનને.
માસીવાળા મારા તમારા માટે ગીત ગાઉં હું?
ગા.
યાદ તમારી યો મને આવશે.
અલ્યા ભાઈ શું તારો તો શું મરી ગયો? હું જીવું છું હજી તો મારે પચાસ વર્ષ જીવવાનું, કાચો કુંવારો હું હજી. એ મહેમાનને લેવા મેલ્યો તો તું લઈને આવ્યો?
કાકા તમે મને ઉંદેડા મારવા દવા લેવા નતો મેલે, તમારા પેટમાં દુખતું.
અલ્યા મિરાજ લેવા. અલ્યા તારા વાદે વાદે હું એ ભૂલવા માંડે. હું હાચું કોને લેવા મેલ્યો તો? હા કાકા વાળા. અલ્યા ના ના ના, અલ્યા નેના ભાઈને લેવા મિલ્યો તો તું તો અમને ગોડા કર્યા એલા ભૂલવાડે હે. તું લઈને આવ્યો?
ના, હું તો ઉંદેડા મારવાની દવા લેવા ગયો હતો.
હારું હેડ હવે ગોતા ચો ઘટ દઈને બેઠા છે મહેમાન. અલ્યા પથરા ઉપર કોણ બેઠું હે? અલ્યા તો ભાઈ છે. અલ્યા તો ચમ બેઠો આવતો રે.
અલ્યા હરખા બા, હું ચારનો તમાર ઘર હોગું હોગું.
હા બોલો બોલો, મજામાં?
આ ભાઈને તો મેં પૂછ્યું તું હાલ જ આગળ હમણાં અડધો કલાક થયો.
અલ્યા આખો દાડી એને ભૂલી જવાની આદત હે, એના વાદે તો અમને ગોડા કર્યા. અલ્યા અલ્યા એ નથી હોય છે વાડો, હોય છે, હોય હેડકી, હોય હેડકી ભાઈ, હોય હેડકી.
હેડો
ઊંધો ઊંધો જાય. અલ્યા ગોડા કર્યા ગોડા. આ તું કહું અલ્યા મરવાના દાડા આવશે, આ તો ગોડા કરે. અલ્યા ભૂલાડી નો કે માર.
મને જ આ સાઈડ આખો રબડી રબડી.
લાવ ઘર ખોલું.
અલ્યા ભાઈ શું તારો ખુલ્લું છે શિયાળું છે ઘર તો પેલે ગોડા કર્યા ગોડા.
कहाँ से आते हैं?
એટલે હરખા બા, તમારો ભાઈ તો હાવખે જ પેલો ભૂલકણિયો હો.
અલ્યા ભૂલકણો તો હે, પણ શું કરું હવે એને છે.
પેલી ભેંસ મરી ગઈ.
અલ્યા ભૂરી છે ભૂરી છે ભૂરી છે, જીબા દે કે અલ્યા અમને મારી નો છે.
હેડજો તમાર ભાઈ હાથે, હેડજો તમાર ભાઈ પાન પેલું મંગાવજો, પોણી પીવું છે.
હેડજે બે આવા કોણી.
એટલે હરખા બા પોણી તો મંગાવો.
અલ્યા એ રાઘા મહેમાન માટે પાણી લાવજે.
એ તું તો પોણી ભરવા જઈ તી રાજ ઢમકો ઢોલો ઓસળી.
અલ્યા આવું તો ખૂબ ડાયો છોકરો
આ ઢમો પકડીને જ મારવો એને.
અલ્યા તને પીવા પાણી મંગાય તું હોય જોણ નહીં જમાડવાની.
એટલે
હું કીધું નાવા નહીં હોય ને.
એટલે મહેમાન હું ભાઈ મારું કે ના મારું, તમે કોઈ ચમ માર માર કરે?
મારો યાર આ તો હાવખે લે ભૂલકણિયો હોય.
અલ્યા એ દ્રમો ગાલી તું દ્રમો ડૂબકી મારી.
અલા તું વાત વાતે મને ભૂલવાડે. તું તું ભૂલ કરી મારો માલે.
અલ્યા અલ્યા હું નથી, તું ભૂલકણો છે.
મને કહેજે મને થાપા મને પકડી.
એ માસી વાળાને કહેજો એટલે મને ભૂલવાડે. અલ્યા
એટલે ઈ ભાઈ છે તારો
તો તમે કાકા વાળા હો?
હા
તો
હા કાકા વાળા
ના. અલે તમે બે મને ભૂલવાડો, હું તમારા કાકા વાળો નથો તો હું તમાર મોમન છોકરો છું.
અલ્યા અલ્યા ભાઈ છે તું મારો નેનો, તું એ ભૂલે ને મને ભૂલવાડે.
અલે ઓના વાદા તાણી હું એ ભૂલું છું.
અલ્યા તું આમ આવજે, પકડી થાપાય.
ભૂલવા લ્યા ગોડા કર્યા, ગોડા ગોડા કર્યા લ્યા. ધાર્યું ગાઢ કાપી નાખું, કાઢ્યું ગાઢ કાપી નાખું. વિડીયો ચડી હતી, તને કોઈએ નહીં માર્યો.
ઓવે ચીડીઓ ના ચડીને એમ એમ માર્યો ને પૂરા ડોકો લઈ ખુશી ગાળે પેટમાં અમને કટકા કરી નાખ.
ના ના, એવું મત કરજે, તું ઘડી કોમ રહેજે. અલે ભૈયા, જો મને ખબર પડી ગઈ કે આપણે માર્યો તો આ ગોડો હે, ગોડો હે ને ભેળો ભેળો કોક દાડે આપણે બેને સરિયો ના ખુશી ગાલે.
સાચી વાત હે. પહેલા તમે હરખા મને પોણી પાજો, મારે ગળું ફૂકાઈ ગયું આખે રવડી રવડી.
હા, મંગાવ પોણી. અલ્યા રાઘા, પોણી લાવજે હવે ડબલામાંથી, હવે હરખી રીતે લાવજે રૂ.
આજ તો પાણી ફાઈન જ બે રહેવું. પાછું મારે ખેતર થવાનું છે, મારો કાકા વાળા ને મારવો છે.
એટલે આ પોણી લઈને આયા કે હું લઈને આયા?
પોણી લાવ્યું? શું લાવ્યું આ તો?
પાણી
અલ્યા એ આ ઢોરમ બચ્ચન પાવાનું છે.
તાબા ઘરમાં ચો લોટા હી તારી
એ તું મેલતા આવજે રૂ, મારા ભૈયા પોણી નહીં પીવું. જા, મેલતા આવજે રૂ, મેલતા આવજે, નહીં પીવું મારે પોણી. ચાલ ચાલ. મેં પોણી તો શું આના ભૈયા દે ખાવાના સેટિંગ નહીં થતું. અલ્યા રોટલા મંગાવે ને તો અલ્યા એ આ તો ચોખ્ખો ચોખ્ખો આટો ગુદડી લઈને આવે. અલ્યા રેવા દેજો, બેહો હેડો, એની વાતો કરી શું ટાઈમ પાસ કરો, બેહો.
એટલે આ પેલું રેડલી કોની હે?
મારી એ મારી.
રેડલી અલ્યા તું આવજે, બેસજે ભૈયા. કટ કર કટ કર કટ કર.
હા હરખાબા, ઈ તો કહો. એટલે હરખાબા હું પેલું રેડલું જોઈને આવું.
હા જાતા હોય હેડો. અને એ તું આપણે ઢોરણ છે ને પૂરો ચાર કરવાનો, હું ઘડી વાર આ બેઠો, જાતા હેડ તું. પૂરવા દેજે, આવે ભમો તો ખોટો રાગે તો ગોડા કરે.
એટલે રેડલી તો હારી, પેલા ગોડાન કરી લઈને જતો રહું ઘેર. પેલા હરખો બા તો શોખી મોચામાં પડ્યા ભૂર્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મસ્ત હેડો ગોડાન પૂછું. ગોડા મન
અલ્યા તારો મોમા વાળો
એટલે હેડો મોમા વાળા, હું પેલું રેડલું આલે તારે હરખો બા, તાર હરખો ભાઈ તો હોકે હુર્યો.
લા ડોહલો તો ઊંઘાઈ ગયું હે. પચાસ રૂપિયા માર દઉં તને.
કો તમારા હરખા ભાઈ છો
હરખા પાંચસો કન.
સાચું કહો તો ઉભા રહો, મગ ગીજામ પડ્યું કે નહીં પડે કે નહીં પડ્યા હું દેખું. લે લે મોમા વાળા ત્રણ નો
અલ્યા તારા ફઈ વાળો,
મારા ફઈ વાળો કે મારા મોમા વાળો? પેલા મને વિચારવા દે. લે એટલે તું મારા મોમા વાળો છે.
તારા ફઈ વાળો હું
આ હેડો ભાઈ ફઈ વાળો નકર તને બેઠા લે.
બેટા વાંગ કોને કે તું?
એટલે આ એ તો હું તને નતો કેતો, આ નોટ ને કેતો તો ગોડા.
આ તો વીસ રૂપિયા જ છે.
આ પાંચસો નથો લખેલા, આ પચાસ જગ્યાએ તને પાંચસો નોટ આલી.
તમે મેં તમે પહોંચા જ માગ્યા, મારે વધારે નહીં જોઈતા, પચાસ આલો.
પણ અલ્યા એક તો માં પણ ખુલ્લા નહીં વાપરજે પચાસ રૂપિયા.
ના માં કાકુ બોલી કોઈના કદી વધારે ના લેવાના.
એક તો શું કરવાનું આ ગોડાનું?
ગોડો મત કે તારો માસી વાળો.
એટલે તું માર મોમા વાળો છે.
એટલે ના તાર ફઈ વાળો હું હું ફઈ વાળો.
હા એટલે મોમા વાળો માસી વાળા ને હવે ફઈ વાળે આયો, ફઈ વાળે આયો. એટલે મોમા વાળા વાપરજે જા, હું પેલું રેડલી લઈ જાઉં.
હારું તું જાજી હતી.
અને હરખા પણ કહેતો ના કે પેલો પેલો નેનો ભાઈ રેડલી લઈ ગયો, હું લઈ જાઉં પાછો.
અલે આ તારે પેલું ડોહું જાતું હતું શું?
એ મંટી આ સાઈડ કરજી, એ મંટી આ સાઈડ.
કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો માસી વાળાને. એટલે આ તો સાચું પેલું જાતું રહ્યું. એ ફઈવાળા ઓમાય,
એ વમ કરે ને.
એ ફઈવાળા આ જાતું રહ્યું.
કોણ હરખો બા?
ઓએ
અલે આ ગોડન શી ખબર પૂરી આસી ને તો આ એ પૂરું પૂરું ગોળ જ છે.
આ ડોહો જાતો રે ને હવે ને જમીન અને આ બધું ઢોરો અને બધું માર નોમે કરવું પડે.
અલે તું તો કેમ પેલી રેડલી પચાસ રૂપિયા મારતો તો હાલ તો આ તું કેટલા રૂપિયા મારશે? બસો રૂપિયા કોકને હાલ દે ને આ કેટલા ની હાલ વેચાય?
એ તો પણ મારી મરજી જેટલા વેચવી એટલા, મારે તો ખાલી પડેક જ ખાવાય કે.
અલે આ ગોડન તો કહેવા જેવું નહીં કે ચમ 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 પેલું થાય.
અને આ તારી આ પૈસા હી
અલે
લ્યા ચિયો હે હુરવા નહીં દેતો.
આ પૈસા બાપડો ના હાલ દે.
લ્યા શું કરો? લ્યા તું મારા પૈસા તો હું લીધા? લ્યા ફાળ્યું એ ઘટાઈ નાખ્યું.
કા તમે જતા નતા રહ્યા?
લ્યા જીવું શું જીવું શું મારવા બેઠો હે કાકો નહીં ભાઈ શું તારો, હજી તો કુંવારો છું.
અલે
મને તો એવું લાગ્યું તમે જતા રહ્યા, મેં ગીતે ગાઈ લીધું તું.
અલ્યા કરે ના કરે એક દાડો આ નહીં મરું ને તોય મારી નાખશે, ટોપો આલીને મારી નાખશે. અને ઈલાજ તો કરાવવો પડશે.
અલે હમ
અલ્યા મહેમાન આ તો ગોડો હે, તમે ના સમજો. અલ્યા આ જીવતે જીવ આપણે કાળો ગાડો દાટો જ કરો મને તો.
અલે સાચી વાતો હરખાબા.
એ ફઈવાળા ઓય પેલા પચાસ રૂપિયા ઘોઘડી આલી દીધી.
અલે આ હરખોબા ચોથી જાજી જ્યાં પેલું પચાસ રૂપિયા રેડલી મળતી હતી મસ્ત ની.
અલ્યા પચાસ હજાર ની છે, પચાસ હજાર ની છે કાકા વાળા. અલ્યા પણ અલ્યા અલ્યા પચાસ હજાર ની છે માસી વાળા.
એક તો આ હરખો ડોહો રહ્યો ને એ જાજી ખરા ટાઈમે.
પણ આ તો પચાસ રૂપિયા જ કહેતું હતું, વધારે કે ના આવી એના.
હવે જો તું તું હાથમાં મામા વાળો નહીં
ના
તો કોણ હે તું?
હું તાર વેવાય થઉં.
અલે હરખાબા,
તાર ભાઈ અલ્યા કાકા વાળો છે, શું મજાક કરે બુડા?
વેવાય ના કાકા વાળો થઉં.
અલે હરખાબા પેલા મુ આ માર મોમા વાળો થાય કે ના થાય તો આ મને હું કે
ભાઈ છે તારો, ભાઈ છે તું, એ ભાઈ છે તારો.
અલે અલે મુએ ઓના વાદે વાદે હરખાબા ભૂલી જાઉં.
એ અલ્યા તમે બે ગોડા વેડા કરો, હું તો આ પચાસ હજાર લઈને દવાખાને જઉં. મામાની છોકરી ગોડા કર્યા હેડો દવાખાને આવજો દવાખાને.
અલે હરખાબા હેડો મુએ આવું મારે ઘેર આબુ આ
કા
હેડે લા તું એ
ગોડન વાદે રે તો મારું મગજ એ પેલું થઈ જાહે.
કા હું રહ્યો.
મોટી કટ કર કટ કર.
અલ્યા તાર બધા કહે કહે કે હું આ હું આ તો હું કોણ હું? હું પેલા અલ્લુ અર્જુન માસી છોકરો નહીં એવું જ લાગે. હે પેલા બે ડોહલા જતા રહ્યા, આ બધી જમીન આપડી.